નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, વડોદરા ખાતે આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસથી છવ્વીસના અંદાજપત્ર, શાળા રમોત્સવ અને બાળમેળા સંદર્ભે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, વડોદરા ખાતે આગામી નાણાંકીય વર્ષ સને બે હજાર પચીસથી છવ્વીસ માટેના અંદાજપત્ર રજૂ કરવા અંગે સામાન્ય સભા યોજવામાં આવી હતી. આ અંદાજપત્રમાં શાળાઓના શિક્ષકો, પેન્શનરો અને શાળા બાલવાડીઓના ખર્ચની ગ્રાન્ટની સાથે સાથે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓની શૈક્ષણિક સુવિધાઓ બાબતે નાણાંકીય આયોજનની ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત આગામી સમિતિ કક્ષાના રમતોત્સવ અને બાળમેળાના આયોજન સંદર્ભે ચર્ચા કરવામાં આવી. આગામી સમિતિ કક્ષાનો રમતોત્સવ તા દશાંશ બે છ થી સત્તાવીસ ઋણ અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાશે, જ્યારે બાળમેળા સંદર્ભે આગામી સમયમાં બોર્ડની વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવશે. આગામી સમિતિ કક્ષાના રમતોત્સવમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ હેતુથી રોકડ ઇનામની સાથે સાથે ટ્રેક, ટી શર્ટ અને કેપ આપવામાં આવશે. સમગ્ર બોર્ડ દ્વારા આગામી બજેટમાં સમિતિની શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય અને ડ્રોપ આઉટ રેશિયામાં ઘટાડો થાય તે માટે વિશેષ આયોજનો કરવા સંદર્ભે અંદાજપત્રમાં વિવિધ સદરોમાં વધારો કરવા માટે સૂચન કરવામાં આવ્યા. દર વર્ષે માત્ર બાલવાટિકામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવતી હતી, જેમાં ફેરફાર કરી આગામી સમયમાં બાલવાટિકાની સાથે સાથે ધોરણ પાંચના વિદ્યાર્થીઓને પણ શૈક્ષણિક કીટ આપવામાં આવે તેવું નક્કી કરવામાં આવ્યું. આધુનિક સુવિધાઓ ઉપરાંત શાળા મકાનના રિપેરિંગ અને કલરકામને પ્રાધાન્ય આપવા બાબતે ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને ગણવેશ, બૂટ, મોજા તેમજ સ્માર્ટ ક્લાસની સંખ્યામાં વધારો કરવામાં આવશે એવી રજૂઆત કરવામાં આવી હતી. સમિતિ સંચાલિત બાલવાડીઓ અપગ્રેડ કરી સ્માર્ટ બાલવાડીની સંખ્યા પણ વધારવામાં આવે તેવું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું. વધુમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક અને શારીરિક ક્ષમતાના વિકાસ માટે શાળાઓમાં સુવિધાઓ ઊભી કરવામાં આવે તેમજ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓનું ધોરણ દસનું ઉચ્ચ પરિણામ આવે તે માટે વિશેષ તાલીમનું સૂચન કરવામાં આવ્યું હતું. આ તમામ બાબતોને ધ્યાને લઈ ગતરોજ રજૂ થયેલ અંદાજપત્રમાં નીચે મુજબના સદરમાં ગત અંદાજપત્ર કરતા વધારો કરવામાં આવેલ છે, જેમાં અનુક્રમે શાળા રિપેરિંગ અને સાધન સામગ્રીની ખરીદીમાં પચાસ લાખનો વધારો, સ્વચ્છતાના સાધનોની ખરીદીમાં દસ લાખનો વધારો, વાલી સંપર્ક સંદર્ભેના આયોજનમાં ત્રણ લાખનો વધારો, સ્કાઉટ ગાઈડના સાધનોની ખરીદીમાં પાંચ લાખનો વધારો, સમિતિના બાળકો માટે નોટબુક અને ચોપડાની ખરીદીમાં વીસ લાખનો વધારો, માધ્યમિક શાળાઓની નિભાવની અને સુવિધાઓમાં પચીસ લાખનો વધારો, વિદ્યાર્થીઓના શાળામાં થયેલ અકસ્માત ખર્ચમાં પચાસ હજારનો વધારો. સમિતિના બાળકો માટે કોમ્પ્યુટર શિક્ષણ અને બાહ્ય પરીક્ષાની તાલીમ ખર્ચમાં એક લાખનો વધારો. આમ સમિતિ તરફથી રજૂ કરવામાં આવેલ કુલ બસો અઠ્ઠાવન શૂન્ય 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 રૂપિયાના અંદાજપત્રમાં કુલ એક કરોડ ચૌદ લાખ પચાસ હજાર રૂપિયાના વધારા સાથેનું કુલ બસો ઓગણસાઠ ચૌદ લાખ પચાસ હજાર રૂપિયાનું સને બે હજાર પચીસથી છવ્વીસનું અંદાજપત્ર સર્વાનુમતે આજ રોજ મંજૂર કરવામાં આવેલ છે, જેને કોર્પોરેશનની સામાન્ય સભામાં મંજૂરી અર્થે ભલામણ કરવામાં આવશે. ગુરુવિરામ ડેશ ડોટ ડોટ. વડોદરા માંચ મોહસિન કારા રિપોર્ટર.
અને ઓગણચાલીસ બસો સાડત્રીસ અને ઓગણચાલીસ જ્ઞાન સહાયક છે.
એનો કુલ ખર્ચો કેટલો?